નાના ગામડાના વિદ્યાર્થીઓને પણ મેટ્રો સિટી લેવલનો અભ્યાસ મળી રહે તે માટે ડભોઈમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડભોઈના શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કરાયું. ડભોઈ સાઠોદ માર્ગ પર રેલવે ઓવરબ્રિજ બાજુમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પામ્યું છે નિર્માણ. ગુરુકુળ નિર્માણના દીર્ઘદ્રષ્ટા અને સર્વજી હિતવાહની ભાવના ધરાવતા શ્રી કેપી સ્વામી તેમજ સ્વામિનારાયણ સંપ્રદાય સહિતના સંતો, મહંતો, અભિભાવકો મોટી સંખ્યામાં ઉદ્ઘાટન પ્રસંગોમાં હાજર રહ્યા. મુખ્યમંત્રીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાનનું વિઝન તેમજ શૌર્ય દાખવનાર સેનાના જવાનોને અભિનંદન પાઠવ્યા. ડભોઈમાં ગુરુકુળનો પ્રારંભ થતાં પ્રાચીન વેદો, વેદાંતો અને શાસ્ત્રોના જ્ઞાન સહિત અમૂલ્ય સિદ્ધાંતોને આત્મસાત કરવાની પ્રેરણા અને શિક્ષણ વિદ્યાર્થીઓનું મળતું જ થશે, જેનો આનંદ પણ વ્યક્ત કર્યો.
જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ 9/6/2025ના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીનું માંગલ્ય પ્રવેશ ઉદ્ઘાટન મહોત્સવ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ કાર્યક્રમ સંપન્ન થયો. આજના દિવસે મારે આપ સૌને એટલી જ વિનંતી છે કે પૂજ્ય કેપી સ્વામીજીના નેતૃત્વમાં ભાવનગરની અંદર કેજીથી લઈ અને પીજી સુધીના લગભગ 25એક હજાર જેટલા વિદ્યાર્થીઓ તો શિક્ષા અને સંસ્કાર સાથેનું એજ્યુકેશન મેળવી રહ્યા છે. એ સંસ્થાએ તો આ ભારતને, ગુજરાતને સારા સારા અધિકારીઓ આપ્યા, સારા ડૉક્ટરો આપ્યા, સારા એન્જિનિયરો આપ્યા છે. પૂજ્ય કેપી સ્વામીજીની એક વિશાળ દીર્ઘદ્રષ્ટિ, એમને એવો સંકલ્પ થયો કે દર્ભાવતી એક પ્રાચીન નગરી છે અને આ નગરીમાં પણ ભાવનગરની એક ભગીની સંસ્થા આ કામ કરવા માટે ઉત્સુક હતી અને સ્વામીજીએ આજથી 2 વર્ષ પહેલાં જ અહીંયા ખાતમુહૂર્ત કર્યું અને ટૂંકા ગાળામાં આપ સૌ પત્રકાર મિત્રો જોઈ શકો છો કે એટલું સુવિધા સંપન્ન અને તમામ ક્લાસરૂમ જે ડિજિટલ ક્લાસરૂમ પેનલ બોર્ડથી જે વિદ્યાર્થીઓ ભણશે એ આ વિસ્તારનું એક ગૌરવ ગણાશે. સાથે જ ક્વોલિફાઈડ સ્ટાફ, સ્વામીજીની દ્રષ્ટિ હતી કે સારા ક્વોલિફાઈડ ટીચરો, એમાંય આપણા ગુજરાતમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે બહુધાએ ઇંગ્લિશના જાણકાર ટીચરોની વધારે જરૂર પડે, તો સ્વામીજીએ આ બધી બાબતોનું ધ્યાન રાખી અને વિદ્યાર્થીઓનું સર્વાંગી વિકાસ થાય એના માટેનો આ પ્રયાસ શરૂ કર્યો છે. ત્યારે આપ સૌના માધ્યમથી આ વિસ્તારના લોકોને, આજુબાજુના વસતા ગામડાના નાના નાના દરેક ગામોના લોકોને, સજ્જનોને મારી વિનંતી છે કે આ સંસ્થાનો જેટલો લાભ લઈ શકાય એટલો બધાય લે અને કેપી સ્વામીનું જે વિઝન છે એની અંદર આપ સૌનો સાથ સહકાર મળી રહે અને બધા જ વિદ્યાર્થીઓ અહીંયા ભણી અને ખૂબ પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરે. એ સાથે જ ગુરુકુલીય પરંપરામાં ધર્મ, અર્થ, કામ કરતા કરતા મોક્ષની સિદ્ધિઓ મેળવે અને ભારતને ગૌરવ અપાવે, ગુજરાતને ગૌરવવંતું બનાવે, પોતાના સમાજને અને પરિવારને ગૌરવ અપાવે એવી શુભકામના વ્યક્ત કરું છું. કેપી સ્વામીજી તરફથી આપ સૌનો આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામી.